તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Narmada જિલ્લાના કેવડિયા ખાતે આદિવાસી યુવાનોના મોત મામલે બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર, બે આદિવાસી યુવાનોને કોન્ટ્રાક્ટર દ્વારા માર મારતા મોત નિપજ્યા હતા. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રફીક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રફીક, Narmada ના કેવડિયામાં જે ઘટના બની છે, બે લોકોને માર મારતા તે લોકોના મોત થઈ ગયા છે, શું વધુ અપડેટ?
જી, આપને જણાવી દઉં, કેવડિયા ખાતે હોટલ બનાવવાની કામગીરીમાં બે આદિવાસી યુવાનોને બાંધીને ઢોર માર મારવાની ઘટના બની હતી, જેમાં બંને યુવાનોને દવાખાને લઈ જવામાં આવ્યા હતા. એક એક દિવસના અંતરે બંનેનું મોત થયું હતું, જેને લઈને ચૈતર વસાવાએ આક્રમક મોડમાં જે સરકારને આડે હાથે લીધી. સાથે સાથે આજે આદિવાસી સમાજ દ્વારા કેવડિયા બંધનું એલાન આપવામાં આવ્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે દુકાનો છે કેવડિયાની તે સંપૂર્ણપણે બંધ છે. આદિવાસી દિવસ છે આજે, પરંતુ આદિવાસી દિવસ નહીં ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, કેવડિયાના બજારો રોજ ધમધમતા હોય છે, પરંતુ આજે તમામ બજારો બંધ છે. સાથે સાથે આદિવાસી સમાજમાં આક્રોશ છે કે આદિવાસી સમાજની જમીનો ઉપર જે હોટલોને જે વિકાસ કરવામાં આવે છે તે વિકાસની અંદર આદિવાસી સમાજના યુવાનોને શંકા રાખીને પકડીને ઢોર માર મારવામાં આવે છે. તેની સામે કોન્ટ્રાક્ટર સામે ગુનો પણ નોંધવામાં આવ્યો છે. 100 જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે, પરંતુ આદિવાસી સમાજ એક આક્રોશ સાથે કેવડિયા બંધનું એલાન આપ્યું હતું. Narmada જિલ્લાનું હાર્ટ સમૂહ કેવડિયા છે, એકતાનગર જે હા.
જી રફીક, અમારી સાથે જોડાવા બદલ અને માહિતી બદલ આપનો આભાર.